કથાકાર ગોતવો એમ લખ્યું છે, એનો મતલબ કે કથાકાર કેવો હોવો જોઈએ. ભાગવતના કથાકાર માટે ભાગવત મહાત્મ્યમાં લખ્યું છે, વિરક્તો વૈષ્ણવો વિપ્રો વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત. એક તો વિરક્ત હોવો જોઈએ, ભાગવતનો કથાકાર વિરક્ત હોવો જોઈએ, વૈષ્ણવ હોવો જોઈએ, પરમ ભક્ત હોવો જોઈએ. વિરક્તો વૈષ્ણવો અને વિપ્રો બ્રાહ્મણ હોવો જોઈએ. ભાગવતના કથાકાર માટે વાત છું. ભાગવતનો કથાકાર વિરક્ત હોવો જોઈએ, વૈષ્ણવ હોવો જોઈએ અને જાતનો બ્રાહ્મણ વિપ્ર હોવો જોઈએ. અને પછી એ વક્તા માટે વેદશાસ્ત્ર વિશુદ્ધિકૃત, વેદો અને શાસ્ત્રોની વિશુદ્ધિકરણ કરનારો હોવો જોઈએ. દ્રષ્ટાંત કુશલો ધીરો, દ્રષ્ટાંત આપવામાં કુશળ હોય, ધીર ગંભીર, આવા વક્તાનું વરણ કરવું અને 7 દિવસનું મંગલ કાર્ય આરંભ કરવું. પણ અહીંયા આગળ સનતકુમારો નારદજીને કહે છે, વક્તાના નિયમો મેં બતાવ્યા, વક્તાઓ માટે પણ નિયમો બતાવ્યા. આ વક્તાના નિયમો પણ વક્તાઓએ શું કરવું? બોલે દરરોજ ગણેશની પૂજા વક્તાએ વિધાનપૂર્વક કરવી. કથા વિઘ્ન વિઘાતાય ગણનાથમ પ્રપૂજયે. વક્તાએ પણ ગણેશજીની પૂજા યજમાનને તો કરવી જ, પણ વક્તાએ પણ દરરોજ કરવી. હવે હું શ્રોતાઓના નિયમ કહું છું. નારદ તમે સાંભળો. કથા સાંભળવા જતી વખતે બૂટ, જૂતા, ચપ્પલ મંડપની બહાર ઉતારવા. એની સાથે સાથે 8-10 વસ્તુ બીજી પણ ત્યાં મૂકી દેવાની, મૂકીને આવું લખ્યું છે. તમે કહેતા હો તો એ 8-10 વસ્તુ એ ગણાવી દઉં, હું મૂકવી ગણાવી દઉં. કામ ક્રોધ મદમ માન મત્સર લોભમેવ ચ દંભમ મોહમ તથા દ્વેષમ દૂરયે ચ કથાવ્રતિ. કામ ક્રોધ મદ માન મત્સર લોભ દંભ મોહ દૂરયે ચ કથા. બૂટ ચપ્પલની સાથે દરવાજા ઉપર આટલી વસ્તુ, ઇતની ચીજે છોડ કે અંદર આના, પ્યાર સે કથા, બડે ભાવ સે કથા સુનના. જાતી વખતે હો હોની વસ્તુ લઈ જવાની છૂટ. પણ કથા દરમિયાન હરિયે નમઃ, જય જયકારના નારાઓ, તાળીઓ વગાડવાનું કહે ત્યારે તાળીઓ વગાડીને, નાચીને, ગાઈને, પ્રેમથી સંકીર્તન કરતા કરતા, જય જયકાર કરતા કરતા આ કથા કરવી, આવો આદેશ. જય શબ્દ, નમઃ શબ્દ, શંખ શબ્દશ્ચ કાર્ય લખ્યું છે. જય જયકારના નારાઓ કરવા, નમઃ હરિયે નમઃ શબ્દના પુકાર કરવા, શંખોના ધ્વનિ કરવા, મંગલ વાજિંત્રો વગડાવવા.
વિપ્રેભ્ય યાચકેભ્યશ્ચ, બ્રાહ્મણોને રોજ દક્ષિણા આપવી અને કોઈ યાચક જો મળી જાય તો જાચકને પણ દેવું. વિપ્રેભ્યો યાચકેભ્યશ્ચ વિત્તમ માનાય દીયતા, એને દાન અને દક્ષિણાઓ આપવી. પાવન વાતાવરણમાં પ્રભુની કથાનો આરંભ કરવો. આ હતું ભાગવતનું મહાત્મ્ય.